અમૂલમાં મત માટેનો કેસ જીતી જતા હાઈકોર્ટના વકીલનું કર્યું સન્માન. મિત્રો, અમૂલ ડેરીની ચૂંટણીમાં એક મતની કિંમત કેટલી હતી તે આ દ્રશ્ય ઉપરથી જોઈ શકાય છે. અમદાવાદ હાઈકોર્ટની બહાર વકીલનું સન્માન કરતા આ છે માતર તાલુકાના મહેલાજ દૂધ મંડળીના સભ્ય બિસ્મિલ્લા ખાન મલેક. વાત કંઈક એમ છે કે અમૂલ ડેરીની ચૂંટણી પહેલાં જુદી જુદી દૂધ મંડળીઓ દ્વારા દૂધ મંડળીના સભ્યો પૈકી કોણ મત આપશે તેનો ઠરાવ કરી અમૂલ ડેરીમાં મોકલી આપવાનો હોય છે. આ એક મતનું મૂલ્ય એટલું હોય છે કે વિવિધ દૂધ મંડળીઓમાં ચૂંટણી પહેલાં જ રાજકારણ રમાવાનું શરૂ થઈ જતું હોય છે. પહેલાં દૂધ મંડળીમાં પણ કંઈક આવી જ રમત રમાઈ. મંડળીમાં જે સભા મળી તેમાં બિસ્મિલ્લા ખાન મલેકનું નામ મતદાર તરીકે નક્કી થયું ને ઠરાવ પણ થયો. જોકે બાદમાં મંડળીના કેટલાક સભ્યો દ્વારા રાજ રમત રચી મંડળીની ઠરાવ બુક ગાયબ કરી દેવામાં આવી ને રાતોરાત અન્ય વ્યક્તિના નામોનો ઠરાવ કરી અમૂલમાં મોકલી અપાયો હતો. આમ બિસ્મિલ્લા ખાન મલેકની જગ્યાએ અન્ય વ્યક્તિનું નામ મતદાર તરીકે મોકલી આપતા સમગ્ર મામલે ભારે રાજકારણ ગરમાયું હતું અને મામલો જિલ્લા રજિસ્ટ્રાર, માતર પોલીસ સ્ટેશન અને છેક હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. સમગ્ર લડાઈના અંતે હાઈકોર્ટ દ્વારા બિસ્મિલ્લા ખાન મલેકના મતદાર તરીકેનો ઠરાવ માન્ય રાખતા અમૂલની ચૂંટણીમાં બિસ્મિલ્લા ખાન મલેકે પોતાનો મત પોતાના મનપસંદ ઉમેદવારનો આવ્યો હતો. જોકે આટલી લાંબી લડાઈ લડ્યા બાદ જીત મેળવનાર બિસ્મિલ્લા ખાનને મત આપવાની એટલી તો ખુશી હતી કે તેઓ ચૂંટણી બાદ હાઈકોર્ટમાં પોતાના તરફી નિર્ણય લાવી આપનાર વકીલ વિમલ પુરોહિત અને તેમની ટીમનું સન્માન કર્યું હતું. જે દરમિયાન બિસ્મિલ્લા ખાન, તેમના ટેકેદારો ને તેમના પરિવારજનોના ચહેરા પર અનોખી ખુશી હતી. આ દ્રશ્યો જ બતાવે છે અમૂલ ડેરીમાં એક મત અને મતદારની કિંમત કેટલી હોય છે.
એક એક બધી ફોટો લઈ લો.
ઓકે, લાઈન કરો, લાઈન. મોડું મીઠું કરાવો, મોડું મીઠું કરાવો. હા, ઝૂમ કર, ઝૂમ કર.
બધા મારા
હા, ચલો, આપો. ભાઈ, બીજા મિત્રો થોડાક સાઈડમાં રહેજો. યસ, બધા આવી જશે, ચિંતા ના કરતા. ઊભા રહેજો. યસ, સરસ.
હવે એક આ મુન્નાભાઈને લઈ લો.
હા, પાછા આવી ગયા. બધા આવી જશે, ચિંતા ના કરો. જાઓ જાઓ ભાઈ, આગળ જાઓ. ચલો.
ઓકે, ચલો, ઓકે.
હાજી, શું નામ તમારું?
બિસ્મિલ્લા મોહમ્મદ મિયા મલેક.
બિસ્મિલ્લાભાઈ, તમે જે હાઈકોર્ટનો કેસ જીત્યા, તમે મતદાન કર્યું, કેવો ખુશીનો માહોલ? આજે તમે જે સ્વાગત કર્યું વકીલનું, શા માટે કર્યું, શું કહેશો?
વકીલનું સ્વાગત કરવાનું કારણ કે હું 16/4 અને 25ના રોજ સામાન્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળી મેલેજમાં મિટિંગનું આયોજન કરેલું. એ મિટિંગમાં 16/4/25ના રોજની મિટિંગમાં મારો ઠરાવ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં આણંદને મત આપવાનો અધિકારનો મને ઠરાવ કરી આપેલો. એ દરમિયાન રાત્રે એ ઠરાવની બુક સેક્રેટરી શ્રી જોડેથી ચેરમેન શ્રી નાસિર મિયા અને ઇસરાબ મિયા, સબ્બીર ખાન એવા તત્વો માણસો આ ઠરાવ બુક લઈ જઈ અને એક ખોટો ઠરાવ કરી અને અમૂલ નિયામક શ્રીમાં એમણે પોતે ઠરાવ આપ્યો કે જેમાં સેક્રેટરીની સહી નહીં એ સાબિત છે. બીજો જે ઠરાવ એમણે કર્યો છે તે ઠરાવ છે એ રાત્રે લઈ જઈ અને 8 અને 9નો ઠરાવ કરેલો છે. હું જ્યારે અમૂલ તરીકે ગયો ત્યાં અમૂલમાં અને એ વખતે મને ખ્યાલ આવ્યો કે ભાઈ આ લોકોને પણ મતનો અધિકાર આપ્યો છે કામ ચલાવ યાદીમાં. એટલે ફરી મને ખબર પડી એટલે હું સીધો જ ત્યાંથી દોડી અને નોમિનેજમાં ગયો અને નોમિનેજમાં જઈને કોર્ટ કમિશન કરાવી અને કોર્ટ કમિશન કરાવી અને કોર્ટ મોકલી મેલજ દૂધ પર સહકારી મંડળીમાં અને એ ઠરાવની બુક ત્યાં આગળ કબજે કરી અને કબજે કરીને સેક્રેટરી જોડે લખાવ્યું કે ભાઈ આ અમણે ખોટું કર્યું છે. અને ફરી એ નોમિનેજમાં અમારો કેસ ચાલ્યો. ત્યારબાદ હું રજિસ્ટરમાં ગયો. રજિસ્ટરમાં ગઈને અને એમની એ જ નકલ ઉપરથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ હું ટ્રિબ્યુનલ કોર્ટમાં ગયો અને ટ્રિબ્યુનલ કોર્ટમાં પણ મેં ત્યાં આગળ દાવો રજૂ કર્યો. ત્યાર ફરી હું અધિષેકમાં ગયો, ગાંધીનગર અધિષેક રજિસ્ટરમાં, કે ભાઈ તમને કોપ કરેલા છે, છૂટા કરવામાં આવશે. તો અધિષેકમાંથી અમે ત્યાં આગળ કોર્ટમાંથી અમને ત્યાં આગળ જીત્યા અને ત્યાંથી પણ અમારા ફેવરનો હુકમ આપ્યો. ત્યારબાદ આ લોકો ગ્રામસભાનો એક ઠરાવ હતો અમારો અને એ ઠરાવની બુક આ લોકો લઈ ગયા અને એ ઠરાવ બુક લઈ જઈ અને ગેરરીતે લઈ જઈને મૂકી દીધી અને તેની ફરિયાદ માતર પોલીસ સ્ટેશનમાં અમે આપી. આટલી બધી 4 મહિના સુધી સખત પજવણી કર્યા દરમિયાન પણ અમને હાઈકોર્ટ અને ગુજરાત રાજ્ય હાઈકોર્ટે અમારા તરફી મતદાનનો ઓર્ડર કર્યો અને અમે સાચા ઠર્યા. અમે સાચા હતા, આ કૌરવો હતા અને અમે પાંડવો હતા, પણ એમનું કોઈ પણ ના ચાલ્યું. અને ઘણા બધા બીજા પણ વકીલો એમને મદદ કરેલી, પણ બધાનું ત્યાં આગળ નષ્ટ થઈ ગયું અને કોઈનું પણ કંઈ થયું નહીં. અને આ જે મતદાન જે થયું એ મેં મતદાન અને પૂરી રીતે મને મતદાન આપવાથી મને એટલી બધી ખુશી. અને આજે જે અમે હાઈકોર્ટમાં જે સ્વાગત કર્યું, જે અમારા વકીલ શ્રી વિપુલભાઈ પુરોહિત સાહેબનું અને ત્યાં આગળ ફૂલદસ્તો આપી અને જે કંઈ અમને મળ્યું ફૂલ ને ફૂલની પાંખડી અને એ સાહેબનો અમે આભાર કર્યો.
જી સર, આપનું નામ?
નિમલ પુરોહિત.
સર, આજે આપણે આજે સારી કામગીરી કરી, ગણતરીના સમયમાં કરી, શું કહેતા, શું આખો કેસ હતો અને કેવી રીતે સફળતા મળી?
કેસ એ પ્રકારનો હતો કે અમારા ક્લાયન્ટ અરજદાર મિત્ર બિસ્મિલ્લાભાઈ, જેને નામ નોમિનેશન થયેલું, એનો સામાવાળા પાર્ટીએ વિરોધ કરેલો અને એ વિરુદ્ધમાં વિવિધ કોર્ટોમાં આપણે જીતેલા હોવા છતાં અને મનાઈ હુકમ સક્ષમ કોર્ટનો ચાલુ હોવા છતાં એ નામદાર હાઈકોર્ટમાં આપણું નોમિનેશન કેન્સલ થાય અને એમનું નોમિનેશન ચાલુ રહે એ માટે રીટ કરેલી. નામદાર કોર્ટે તમામ બંને પક્ષોની દલીલ સાંભળી અને પછી બિસ્મિલ્લાભાઈની તરફેણની અંદર નોમિની કોર્ટનો મનાઈ હુકમ ચાલુ હોય એ ધ્યાને રાખી અને એમનું નોમિનેશન ચાલુ રાખી અને એમને મત આપવા માટે પરવાનગી કાયમ રાખી અને સામાવાળા પક્ષકાર ખબર પડી કે જ્યારે કોર્ટ એમની સાથે નથી તો ત્યારે એમણે રિજેક્શનનો ઓર્ડર લેવા કરતાં એમણે નામદાર કોર્ટ પાસે અરજી પાછી ખેંચવાની પરવાનગી માગી, જે નામદાર કોર્ટે પરવાનગી એમને આપી, એટલે એમની જ અરજી પાછી ખેંચી અને આપણો વિજય થયો.